ભાવનગરના પંથકમાં દારૂનો દરોડા દરમ્યાન પીએસઆઈનું હૃદય રોગના હુમલાથી મોત. સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે ભાવનગરના ભાલ પંથકમાં બુટલેગરો ફિલ્મી સ્ટાઇલમાં નાસી રહ્યા હોય, જે ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો અને સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈની તબિયત લથડતા તેમનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો છે. વાહનમાં બે લોકો સવાર હતા, જેમાંથી એકને ઝડપી લીધો છે, જ્યારે એક નાસી ગયો છે. હાલમાં ઇંગ્લિશ દારૂનો કેટલોક જથ્થો ઝડપાયો તેની ગણતરી શરૂ છે. દરોડા દરમિયાન પીએસઆઈ સચિન શર્માને આજે સવારે હાર્ટ એટેક આવતા અવસાન થયેલ છે. તેઓને ભાવનગરની બિમ્સ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. પીએસઆઈ સચિન શર્મા નિષ્ઠાવાન પોલીસ અધિકારી હતા. તેમને એક પુત્ર અને પુત્રી છે. આ બનાવથી પોલીસ બેડામાં શોકની લાગણી ફેલાઈ જવા પામી છે. Story report by Anil Gohil, Bhavnagar.